જો ફુવાને બહુ મિસ કરે એની. બોલો હર હર મહાદેવ હર. એ રીતના ફુવાને શું થઈ ગયું? મારું ફુવાનું શું કહેવાય અવસાન થઈ ગયું હતું. વાત કરીએ તો તહેવારો આપણા શું કહેવાય આપણે મહેમાન ગતિમાં કે બધા, અને મસ્ત મજાની કોયલ પણ બોલી રહી છે. તો હા કોયલ, હા. શિવજીને પણ ફૂલ ચડાવી દઈએ આપણા ફૂલ. દોસ્તો કેમ છો બધા? બધા મજામાં જશું? તો ફરી મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ, જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં. શું ફૂલ. હે ભગવાન, હવે કઈ આગળ વધારજો અમને, બરોબર? શિવજી મહારાજ દર્શન કરાવું, જોઈ લ્યો. હર હર મહાદેવ હર. તો ચાલો ભગવાનને જગાડી પણ દઉં. તો ફાઇનલી ભગવાનને જગાડ્યા અને આપણા શિવજી મહારાજ. બોલો હર હર મહાદેવ હર. ફાઇનલી તમને બધાને ખબર જ છે કે હમણાં આપણા કેમ વ્લોગ નતા આવતા અને શું થયું હતું એ ચાલો આજે પૂરી ડિટેલ્સ સાથે હું તમને જણાવી દઈશ. વાત કરું તો તમને ખબર જ છે કે અમારા પરિવારની અંદર ખૂબ જ મોટી દુઃખદ ઘટના બની ગઈ હતી અને શું થયું હતું તો ચાલો આજે હું તમને ઓલરેડી બધું વ્લોગમાં કહી જ દઉં છું કે આજે અમે શું કામ વ્લોગ નહોતા આવતા. ખાસ કરીને વાત એ કરવાની કે આપણે વ્લોગ એટલા માટે નહોતા આવતા કે સુરત મારા ફઈને એ બધા રહેતા હતા, ફુવાના બધા ભાઈઓને બધા, તો એમાં મારા ફુવા એક્સપાયર થઈ ગયા હતા, જેથી કરીને અમારા પરિવારમાં મોટી આફત ઘટના આવી ગઈ હતી. મારું ફુવાનું શું કહેવાય અવસાન થઈ ગયું હતું અને સાથે યાર બહુ, કારણ કે ફુવા શું કહેવાય આમ જોઈએ તો ખબર જ ના પડી કઈ રીતના ફુવાને શું થઈ ગયું. એક રીતે અમને બધા પરિવારજનોથી અમારાથી બહુ દૂર જતા રહ્યા. અને ખાસ કરીને વાત કરીએ તો તહેવારો આપણા શું કહેવાય આપણે મહેમાન ગતિમાં કે બધા આવ્યો તો ફુવા બહુ આમ યાદગાર બની ગયા આપણા માટે યાર. અને બહુ આમ શું કહેવાય બહુ જ એ લોકોની યાદ પણ આવે છે. ફુવાના ભજન બધી ક્રિયા બધી બહુ બધું ચાલુ જ હતું અને સાથે સાથે આપણે વ્લોગ બંધ હતા. તો મારા ફુવાને શું થયું હતું એ ચાલો તમને કહું. વાત કરું તો ફુવાને થઈ ગયું હતું, આમ જોઈએ તો એક રીતનો હુમલો આવી ગયો હતો, ખબર પણ ના પડી. ફુવાને ઉધરસ હતી બહુ, પણ એક રીતે સપનું બની ગયા. ફઈની લોકો તો જ્યાં રોકાણ હતા, ફઈ ગુરુવારે બેઠા, ગુરુવાર નહીં શુક્રવારે કંઈક બેઠા, અને શું કહેવાય, ગુરુવારે બેઠા, શુક્રવારે ત્યાં ઉતર્યા, શનિવારની રાત, શુક્રવારની રાત બધા સાથે રહ્યા. અને બીજું શું કહેવાય, શનિવારે ફુવાનું આવું બધું બની ગયું હતું. બપોરે ફોન ભગવાનનું કેવું કહેવાય કે ફઈને ફુવાને એક દિવસ બધા પરિવાર સાથે એક દિવસ આમ જોકે આમ તો ડેલી રહેતા હોય, પણ ફઈ અહીંયા હતા, પણ એક દિવસ તો એ સાથે બધા સાથે રહ્યા. અને યાર આવી ઘટના તો યાર બહુ બહુ આમ મારા ફુવા તો હજી આમ જોકે હજી નાના જ કહેવાય, બહુ એટલા મોટા પણ નહોતા, પણ યાર હવે અમારું જે ફૂલ કરમાઈ ગયું એ બહુ અમારું બહુ યાર શું વાત કરવી યાર, એ તો જેને ખોયું હોય, જેની ઉપર થયું હોય એને ખબર હોય. બાકી તો અત્યારે વાતું કરવાવાળા તો ઘણાય હોય જ, આમ આમ તેમ, પણ એ આપણે બીજાનું નથી જોવાનું. પણ હું તો એવી પ્રાર્થના કરું કે મારા ફુવાને એમની દિવ્ય આત્માને શાંતિ મળે, સાથે સ્વર્ગમાં ફુવાનું આગમન થાય એવું આપણે એમ પ્રાર્થના કરીએ કે એમના જીવને શાંતિ મળે એમ. કારણ કે મારી પાસે શબ્દો પણ નથી કે મારે તમને શું કહેવું. અને એટલા માટે મારા વ્લોગ નહોતા આવતા, તો હું બધાને દિલથી યાર સોરી કહું છું, કારણ કે વ્લોગ નહોતા આવતા મારા, નહોતા વિડીયો આવતો કે કાંઈ આપણી કોઈ માહિતી હતી નહીં, તો બધાને દિલથી સોરી. પણ હવેથી આપણે ડેઈલી વ્લોગ પાછા ચાલુ થઈ જશે, તો બી કન્ટિન્યુ આપણા વ્લોગ ડેઈલી જોતા રહેજો. આવી રીતના બધું અમારે ઘટનાને એવું બની ગઈ હતી. અને શું કહેવાય, બધાએ આમ જોઈએ તો બહુ, અને પપ્પાને બધાને અહીંથી લોકો સુરત જતા, વળી પાછા ઘરે આવતા, એક બે દિવસ પાછા ઘરે, પાછા સુરત, એ રીતનું બધું અપડાઉન ચાલુ હતું ને અમે ઘરે એકલા હતા. તો હવે જોઈએ, હવે તમે ડેઈલી વ્લોગમાં બન્યા રહેજો હવે, કારણ કે આપણા ડેઈલી વ્લોગ આવી જશે. અને આજે વ્લોગમાં એ જ કહેવા માટે હું તમને બધાને સંમત કહેવા આવી હતી કે અમારી ફેમિલી સાથેમાં શું થયું હતું, વ્લોગ શું કામ નહોતા આવતા. તો ખાસ કરીને I really miss you ફુવા, કારણ કે અમે તમને ડેઈલી યાદ કરતા રહીશું. અને આમ જોઈએ તો અમારા તહેવારોમાં તમારી ખૂબ કમી રહી જશે અને જોકે ગમશે પણ નહીં, પણ અમે પરમાત્માને કહેશું કે ફુવાને એમના દિવ્ય આત્માને બસ શાંતિ મળે અને બસ હર પરિવાર સાથે હવે રહેશું અને બધા પરિવારને શક્તિ આપો, સહન શક્તિ આપો. તો જોઈએ હવે ચાલો આગળ આપણું શું થઈએ વ્લોગમાં. મિત્રો આપણે છે ને ડેઈલી વ્લોગ તો આપણે હવે સ્ટાર્ટિંગ થઈ જ જવાના, પણ ખાસ કરીને સાથ સપોર્ટ આપતા રહેજો અને યાર લાઈક બને એમ કરજો. અને મસ્ત મજાની કોયલ પણ બોલી રહી છે, તો હા કોયલ, હા જો કોયલ આમાં ક્યાંક બોલે છે. હા બોલો, શું? હા, અહીંયા જ છી. હા, પણ હવે તો સાથે મસ્ત કોયલ પણ આપણી સાથે વાતું કરે છે. જો એને વાતું કરવી છે, પણ કોયલને પણ કહેશું. હા હા, પણ અહીંયા જ છી હો. તો કોયલ પણ મસ્ત મજાની બોલે છે. તો ચાલો હવે આગળ મળીએ. પણ જો ફુવાને બહુ મિસ કરે, એની આંખોમાં આંસુ આવી ગયા છે. તો આધુ પણ મારા ફુવાને મિસ કરે છે. તો બસ આવું નવું જોજો.